એવી એવી ઘટના બની કે તેની વાત જ પૂછો. કઈ જો તરડા પડી તો બાસાલી ફેરવી, પાણી ફેરવું, એક કેરી પાકી ગઈ, દવા સાથે મારી પાસે આ બનાવજો. જય માતાજી દોસ્તો, કેમ છો બધા મજામાં? ઉમ્મીદ કરતા હું કે બધા મજામાં જ હશો. અને સવાર સવારમાં આપણે થઈ ગયા છીએ એકદમ તાર અને આવી ગયા છીએ પાણી વાળવા. અને આજે આખો દી તો હે કે એવી એવી ઘટના બની કે તેની વાત જ પૂછોમાં, કારણ કે વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને બધી ખબર પડી જાય કેવી કેવી ઘટના થઈ એમ. કારણ કે મજા આવશે આજના વિડીયોમાં, બહુ જ મજા આવશે, એટલે બહુ જ મજા આવશે. આ કાલે જ પાણ પાયેલું હે અને કાલ પાયેલું અત્યારે જવો કેવું હુકાઈ ગયું, જવો તરડા પડી ગયા. એ તો કાલે જ પાયરા, એક દીમાં તો હુકાઈ ગયું, કારણ કે જમીન તહેરી હોય ને એટલે ઉપર ઉપર પાણી થોડ્યું થઈ અને હેઠે જમીન તો એમને કોરી જ રહી, હેઠે શું મારે એટલે માથે જમીન તળ. અને અત્યારે કે હજી શીણાને પીરા, આ શીણામાંથી પાણી હાલે હે. હજી તો 10-12 કેરા બાકી છે અને પછી જવાના ડુંગળીમાં પાણી વાળવા. તો હાલો હવે મળીએ ડુંગળીમાં પાણી વાળીને પછી, અને વચમાં કંઈક એવું સારું આવશે તો આપણે દેખાડશું અને બધા બન્યા રહેજો વિડીયોમાં. તો અત્યારે શીણા જાહેર ને ઘઉં ને બધું પડી ગયું છે ને અત્યારે ચડાવી દીધું મેં પાણી જાહેરમાં. તો અત્યારે જાય છે પાણી જાહેરમાં ને હારવાર છે કે ખાતર એ પાવાનું હોય તો એ ધોરિયમ નાખી દીધું હોય, કારણ કે મોટી મોટી જાહેર થઈ ગઈ તો હવે છટાય નહીં, એટલે હવે એ ધોરિયા પણ ધોરિયમ ઓગળી જાય ને ભૂયું જાય એમ પાણી હારવાર. અને અત્યારે હું પાણી પીવા જાઉં છું, કારણ કે 1.5 કલાકથી નવરાય જ નથી કાંઈ, કારણ કે એક વાર તો બાસાલી ફેરવી, પાણી ફેરવવું, અહીંયા પાણી ચડાવવું, અહીંયા ફૂટી જાય, ત્યાં ફૂટી જાય, એવું જ બધું હાલ્યા કરે છે. એટલે અત્યારે હું શાંતિથી ઘડીક પાણી પી લઉં અને હાલ બપોરે થઈ ગયા તો પછી બપોરે કરી લઈએ યાર વાર, એટલે કે ટિફિન લેવા જવાનું ને એવું બધું કરવાનું છે. તો હાલ તો અત્યારે હું પાણી પી લઉં થોડું. ફાઇનલી દોસ્તો અત્યારે કે હજી જમ્યો નહીં, એટલે કે હજી બપોરને કર્યા તો એક કામ વધી ગયું છે. ત્યાં સુધી મેં કે હું એક કેરી પાકી ગઈ તો એક કેરી હું ખાઈ લઉં ને પછી આપણે કામ કરીને પછી જમી લેવું. તો છે કે આ ખાતર નાખવાની છે ડુંગળીમાં ને ભાઈ અમારે નાખવા મળ્યો છે, તો હું છે કે કેરી ખાઈને પછી નાખવા મળ્યું. પહેલાં તો કે દવાવાળા હાથ છેલ્લા હતી ધોઈ આવું ને પછી કેરી ખાઈ લઉં. અને બધા વિડીયોમાં બન્યા રહેજો ને કેવો video લાગ્યો ને કોમેન્ટ કરી દેજો. ફાઇનલી દોસ્તો કેરી બેરી કાંઈ નહીં, અને અત્યારે છે કે એ કેરી નથી મારી પાસે, મારી પાસે છે કે એ પોપિયું છે, એ તો હે કે મેં પોપિયું તોડ્યું કે આ દવા છાંટવાનું થઈ ગઈ હતી, પછી મેં મેકી દીધું એ હાટું કે મેં કીધું પોપિયું ખાઈ લો, પણ ખાવાનું કંઈ ટાઈમ મળ્યો નહીં ને દવા છાંટવાનું થઈ ગઈ, એટલે ઓરિયા ને સલ્ફર બે છાંટવાનું થઈ ગયું તો છાંટી દીધું છે. અને અત્યારે નવરાઈ મળી ગઈ છે તો પોપિયું ખાઈ લો હવે. તો આપણે જમી લીધું છે ને અત્યારે આપણે અહીં બેઠા છીએ, કારણ કે ભાઈ વાળે છે પાણી, એટલે આપણે નિરાંતે માવો ને એવું ખાઈને પછી આપણે વ્યા જવું પાછા પાણીએ. તો જે લાઇટ વધી છે ને આપણે વ્યા છીએ ઘેર. અને ઘેર આવ્યા ને તો સાના ટાઈમે પહોંચી ગયા છે. જો મારા બા ચા બનાવે જો બરાબર સાનો ટાઈમ છે ને આપણે ઘેર પહોંચી ગયા. તો ચા પાણી પીને પાછા ધંધે લાગી જાય. એટલે દોસ્તો આપણે નાહી ધોઈને થઈ જશે એકદમ ફ્રેશ અને અત્યારે જઈએ છીએ આપણે લીમડા હેઠે બેસવા. ને સવારે કે મારા બા એમ કહેતા લામ તારે જનાવર હતા, એટલે અત્યારે બહુ અંધારું ના કરવાનું, કાંઈ કે આવવાનું. તો અત્યારે જાઉં છું લીમડાની હેઠે.